ત્યાંથી ટૂંકું ટૂંકું લાવ્યા. આપણા બાએ ને આપણા બાપુજીએ કોઈ દી કીધું કે ફાટલા કપડાં ટૂંકા કપડાં પહેરશો તો સારા લાગશો? કોઈ દી નથી કીધું. ત્રીસ વર્ષ પેલા ભાઈ પૌણીને આવતો ને એ ભાઈના રૂમમાં જાય, ભાભી બેઠી હોય, ભાભીના રૂમમાં જાય ને સુગંધ આવે અત્તરની ને ગુલાબની ને કપૂરની ને, આહા ઊંડા શ્વાસ લે હો. હવે તો ભાઈ ઈનો છે ને ભાભી ઈની છે, રૂમે ઈનો છે, સુગંધ ભરી ગઈ. અત્યારે આયોડેક્સની ને બામની સુગંધ આવે છે. મૂળ એક હાથે તેર તૂટી ગયા, એમાં બળ્યા સડી ગયા, બીજું કાંઈ નથી એમ. અહીંયા આવડા આવડા હતા ને ભાભી પાસે, અમારા શું લાવ્યા, એટલે ભાભી બિચારી ઓલી વીઆઈપી ની સુટકેસ અત્યારે જ કાટી ગઈ હોય, એમાંથી અત્તર અત્તરની સિંહી કાઢ. હે તો તમે કોઈ દી નથી જોયું? પહેલી વાર જોયું? હા લ્યો, આ તમારી ફરમ એ કાટી ગઈ હોય. ત્રીસ વર્ષ પહેલા ભાઈ કાટી ગયા, સુટકેસ શું કામ? એમાંથી અત્તરની સિંહી આપે, ઓલો દાંતિયો આપે, રૂમાલ આપે અને મોજા. મોજા અગિયાર રૂપિયાના મોજા ને ગોઠણ સુધીના મોજા સડાવે જ રાખો ને તમે, તમારે મોજું ઢીલું પડે તો ગોઠણ સુધીના મોજા અગિયાર રૂપિયાના મોજા. અને એમાંય મોજું જો માની લો ઢીલું પડ્યું ને એટલે લબર થોડાક લૂઝ પડ્યા તો એ ભૂંગળું વળીને ઘૂંટીએ રે, નીકળી ન જાય. એ તમારે જોવું જોઈ લેજો, એ ભૂંગળું વળીને ઘૂંટીએ રે, નીકળી ન જાય ને કદાચ પાંચ સાત ગામતરા વધારે થઈ ગયા હોય અને ત્રણસો ને પાંસઠ દી મોજું ખાઈ ગયું હોય તો ઢેલ કાચબો કેમ આમ મોઢું બારું કાઢે, આમ એમ અંગૂઠો બારો નીકળે ને પછી બાને કે બા મોજું નથી હાલે આમ. બા એવા ઈ તારા ને કાકાના ને બાપુજીના ને બધાના ભેળા કરીને એકાદું પોતું બનાવી નાખશું. તો તમે નહીં માનો, ત્રણ વર્ષ પોતું હાલતું, અગિયાર રૂપિયાના મોજા ત્રણ વર્ષ પોતું હાલે. સબકા સાથ સબકા વિકાસ અગિયાર રૂપિયામાં. તમે જોવો તો ખરા. હવે ઉપાધિ ઈ છે કે ખબર નથી પડતી કોણ પાસે હું શીખીને લાવી છે. ત્રણસો રૂપિયાના મોજા આવે, પગના તળિયે સોંટાડવાના જ આવે. એમાં અમુક જોવા અહીંયા ઋત્વિકભાઈ રોશન પાસેથી શીખા હોય ને, ઘૂંટીથી એક વેત ઊંચું પેન્ટ સીવડાવે, એન્કર લેન્થ. મને ઉપાધિ થાય કે ગોઠણ સુધીના મોજા પગના તળિયે સોંટાડવાના આવી ગયા, પાંચેક વર્ષ જાય તો આંગળીઓમાં પહેરવાના મોજા આવશે. આમ આમ ખાલી રૂમાલ કાઢશો ને તો ત્રણ ચાર જોડી મોજા પડી ગયા. કોક કહે એ ભાઈ તારા મોજા પડતા દે, તે જ ખબર પડશે આપણને. ત્રણસો રૂપિયાના મોજા પગના તળિયે સોંટાડવાના, ઘૂંટીથી એક વેત ઊંચું પેન્ટ સીવડાવે ને એમાં એંક ઓલા લોફરના બૂટ પહેરે. આમ શેટેથી જાઓ ને એમ જ લાગે હાંઢિયો શીભડો કાઢીને ઊભો. એટલે કાંઈક ભળે એવું પહેરો ને ભાઈ. હવે તો સગવડતા વાળા, હવે ક્યાં માગવું પડે એવું? હવે કઈ માગવું પડે એવું છે નહીં. નકર આ જીન્સનું સંશોધન પુરુષો માટે થયું હતું, છતાંય બેનો પડે પહેરો ને વાંધો ને, તમ તાર પહેરો પહેરો, કાંઈ વાંધો નહીં.
हम भी पुरुष के आगे बढ़े।
જીન્સનું સંશોધન પુરુષો માટે બહેનો પહેરે, ટી શર્ટનું સંશોધન પુરુષો માટે હતું, છતાંય બહેનો આ પહેરો વાંધો તમ તાર પહેરો પહેરો.
हम भी पुरुष के आगे बढ़ेंगे।
ઢેલ કાસબા જેવા બૂટ પુરુષને પહેરવાના, બેનો પહેર, કાંઈ વાંધો નહીં, તમ તાર પહેરવાનું, હવને હાર્યો હાર્યો. પણ માફ કરો મને, એક ધોળો લેંઘો અમારા બાપ દાદાનો હતો, એ તો રહેવા દીધો હોત, એને પ્લાઝો કરી નાખ્યો. પાછા લહણ ફોલતા ફોલતા ને સોળી ફોલતા ફોલતા, હે સપા બેન, ઓણ તમારા ભાઈ ભાઈ કઈ વધવાનું નથી, લગભગ તો નહીં વધે. હા, ગજબ છે એમ, સવાલ જ નથી. આ એટલું કેટલું કેટલું આપણે ટૂંકું કરતું જવું છે એમ. એ તો હવે આ ત્રણસો રૂપિયાના બસો રૂપિયાના ગોલા આવ્યા. ગોલા હો, આવડા આવડા ટોચના ગોલા, you know ગોલા, નામે કેવું રાખ્યું છે, ગોલા ગોલા. બે પ્રકારના ગોલા હોય, એક ટાઢા ગોલા ને એક ગરમ ગોલા. ટાઢા ગોલા ખવાઈ શકો, અમુક ગોલાઓને હામુય ન જોઈ શકો. એ અમારા ગામડાની, આપણા ગામડાની મજા છે. એ આમ જો આઠાનાનો ગોલો લીધો હોય, જેમની લારી હાલી જાય ને વાહે વાહે હાલ્યા જાય, અને આમ આમ જ કરતા, એ ભરત હાલ ગોલો. જેમનો આ બાજુ શું હતા ત્યાં ધોળો થઈ જાય, ત્યાંથી બોટલ લઈને મૂળ કલર જ નાખી રાખવાનો. અને કેસરી કલરના હાથ ને એ લૂંબો ઝૂંબા, તમને કહું મજા જ આવે રાખતી. પણ એ માયલું તો હવે બસો રૂપિયાના ગોલા હારે અમારો આમ આમ કહે ને કે આઠાનાના ગોલા હારે આવી ન હોકે, એની મજા હતી. આપણે કદાચ તોફાન કરતા અને બા આમ આમ નિહાળે થયા દફતરનો ઘા કરીને અમે, એટલે બા એમ કે આપણે બાને એમ કે બા આઠાના દે ને, તો બા શું કે,
એ વાડીએ સા દેવા જાન તો આપું, નકર નહીં આપું.
શરત હોય, આઠાનામાં શરતું હતી. અને એ રગી રગીને મરી જાય ને પેન્યું ભરાવી ભરાઈને ફળિયામાં તૂટી જતા તેથી આઠાના મળે. અને બા બિચારી સા બનાવી દે ને આઠાના આપે ને તો અમે ગામમાં જતા ભાગ લઈએ એ આઠાનાનો. ના થર્મોસની કઈ એવી કેટલીની સુવિધા નહોતી, એટલે પતરાનું મોનોકોટોનું ડબલું હોય, અંદર દેતવા હોય, ઉપર કળશો, અંદર સા, માથે પિત્તલની ઢાંકણી. એક હાથમાં તમને કહું સાનું ડબલું હોય ને એક હાથમાં તમને કહું આઠાના વાળી કાળા ખટા શેકરિંગ વાળી ગુલફી મોળ શું હોવાની. જેમના આયલા જાય ને એમને ખબર પડી જાય કે ફલાણા ભૈયા સા જાય, સુગંધ આવતી સાની. જેવો તમને કહું આમ શેઢો સડી અને સુઈ સુઈ રામાપીરનો ભાલો કરી દેતા, પણ બટકું ન ભરતા. શું કામ? બટકું ભરી તો થઈ રહી ને બટકું જ નહીં ભરવાનું ભાઈ. જો ભાગમાં આશમણ હતી એટલે તો આ હળ સુધી ને એ તો આપણા વડીલોએ આપણને અગવડતામાં મોટા કર્યા ને મારા બાપૈયા, એટલે આ સગવડતાનું ભાન આવ્યું છે. હાવ અગવડતામાં મોટા કર્યા એટલે આ સગવડતાનું ભાન આવ્યું. પણ મને માફ કરજો, અત્યારની પેઢીઓને સગવડતામાં મોટા કરી છે ને એટલે અગવડતાનું ભાન નથી. નથી ચીઠીઓ લખીને લખીને વ્યાજ, હવે હું નહીં આવું ને હવે મારું કાંઈ છે નહીં, મારું કોઈ છે નહીં, મારથી કાંઈ નહીં થાય ને. એ માઈક આંગલાઓનું એક જ કામ છે કે એને છે ને કાંઈ ન કરવું હોય ને તો માને પગે લાગતા શીખવાડી દ્યો, બાપને પગે લાગતા શીખવાડી દ્યો, સંતોને પગે લાગતા શીખવાડી દ્યો, હારી પારાયણોમાં મોકલો. આમ મુંબઈ અમારો પ્રોગ્રામ ત્રીસ પાંત્રીસ જણા ગુજરાતી ભાષાવાળા અને છસો આઠસો હિન્દી ભાષી. કાંઈ પણ ગુજરાતી બોલું ને તો ત્રીને સમજાય, છસો તો આમ જ કરે એમ.
એ કાલિયા બોલ ક્યાં રહા હે? મને તો આમ ધ્રાસકો પડ્યો. મેં કીધું દોઢસો કિલોમીટર કાપીને આવ્યો ને આને કઈ હળે નથી પૂછતી. એટલે મેં એક ભાઈને પૂછ્યું, મેં કીધું આ બધું કેમ છે? મને કે વો સબ હનીસિંહ વાલે હૈ. શબ્દો ઉપર ધ્યાન દેજો તો મજા આવશે. મને કે એ સબ હનીસિંહ વાલે હૈ. મેં કીધું સારું કહેવાય, તો હમ ભી ડારા સિંહ વાલે હૈ. ચાર પાંચ ખારી સિંહ વાળા બેઠા હતા, પણ એ નેડા નહીં ત્યાં સુધી વાંધો નહોતો. અને એમાં એક ઊભો થયો આમ ધોળી કાસડી વાળો અને હાથમાં પિસ્તોલ, એટલે મારથી બોલતા બોલે ગયું, આપણું હિન્દી જ પાછું એવું હોય, પાણામાં સ્ક્રૂ ફિટ કરતા હોય ને જેવું. મેં કીધું એ ભાઈ તુમ ક્યું ઇધર એમને ઊભા હે તુમ? તો એ આમ બંદૂકડી આમ લઈને કે મને કે એ બીડ્યું તું આપના કામ ચાલુ કરના, તેરે કો બુલાયા મેને. પણ મેં કીધું એમ બોલાયા કે ન બોલાય એનો અમારો કોઈ હવા દે નથી, એવું કંઈ અમારું હોય નહીં. હમ હમકો તો નહીં બોલતા તો અમે સામે આલીને બોલાવતા હે, પણ તુમ એમ યા બંદૂકડી લઈને ઊભા થયા હે એટલે કંઈક નક્કી કંઈક ગોબાજાળી હોતા હે. એ તું ચાલુ કરના બીડ્યું, ઉધર ઇધર હી ટપકા ડાલેગા. મેં કીધું એમ ભાઈ એ અમે કઈ વડલાના પેપા નહીં એમ તું ખેરી નાખેગા, એમ એમ સીધી સીધી વાત કરના હો ભાઈ તું. પછી મેં કીધું તને કામ શું છે એ તો કે. મને કહે કે તેરે કો લાયા કોણ? મેં ઠેક એને કોઈ તને કોણ લેવે? મેં એનું શું કામ હતું? મારે કે એને પૂછવું છે કે તને કોઈ સારો માણા ન મળ્યો? આવ્યો જ મળ્યો આવડો આ માણા? ત્રીસ જણા દાંત કાઢે ને છસો ને ઉપરથી જાય તું ગુજરાતી. એટલે મને આમ થોડુંક ગિલ્ટી ફીલ થયું. મેં કીધું અહીં સુધી આવ્યા અને ચહેરા ઉપર સ્માઇલ ન દે ને તો ઈશ્વર મારી હાજરી ન પૂરે. એટલે મને એમ થયું કે લેને આને સફાકરું સંભળાવું, જો કદાચ એને મેળ આવે તો. એટલે મેં વળી ત્યાં સફાકરું બોલ્યો. હાંધા દોડિયા પાંજરા વાળા હાંકોળથી બાગ સીટી બાંગ બોલી ગામડામાં થયા હાંક બાંગ જાણે છોટા દે જમુ જાળા બથુટા પે નાંગ જાણે ટૂટા આસમાને ગતા ફૂટી જમે દાંગ જાળા ફાળા તે વાળા પલ્લે કાળા વેરે કે પાંડા વાળા રંગ ગાળા રંગ દાળા ફોજાળા ઉડેરા વાહે વાદળા ના નોર ફાડે પડે તાળે બંદૂક કાળે વગર એકાણા જણકી કરી ઠણકી પાંખરા કડી જણકી જરદા કાક ઉઠિયા જોતા રણકી સીધ વારા ગડણકી ઉઠિયા રોગા ઠણકી મામલે હુરકર માર માર હનુમંત ગમવાને લંકા ડાળા જેમ હાજા વેરી હુંબા વાળા જોને ત્રોડી આવે છે કે જાણે ધોળે દીએ ગામડામાં ધોળે દીએ ગામડામાં લૂંટવાને પડે કે મારી ધમરોળે જોને કેરાય કમે.
હંધ ત્રોડિયા પાંજરા વાળા હંગળતી બાંગ છૂટી બાંગ બોલી ગામડામાંથી હંક બાંગ દાને જુટાતી હિંજ મુજાળા બચુટા બેનાંગ દાને ટૂટા આસમાન ગતા ફૂટી જમીન જાળા ભાળા દેખો વાળા કલે કાળા વેરા જગ્યા પાંડા વાળા રંગ કાળા રંગ તાળા પૂર ફુજાળા ઉડે રામા હે વાદળાના નોર પડે પડે તાળે પતિ વાળે વગર દૂર ઠેકાણો જણકી કરે ગણકી પાંખરા ઘડી જણકી રણદા ગણ ઉઠિયા તો દા રણકી છે જવારા ગઢણકી ઉઠિયા રોગા ઢણકી મામલે હુરા કર માર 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 હનુમંત ગમવાને લંકાડાળા જેમ હૈયા વેરી હુંદા વાળા જેને ત્રોડી આવી જાય ધોળે દીએ ગામડામાં લૂંટવાને પડે કે મારી ધાબો લઈ દો ને કેરા એક મેં. હું હમણાં સ્વામી મેં એક એડવર્ટાઈઝ આજ આજ જોઈ મેં, તમને એમ થાય કે આ સ્ટેજ ઉપર ખોટું બોલે, અને ખોટું બોલવું પડે. ભગવાન કૃષ્ણે ચોખ્ખું કીધું, બેનું સમાધાન થતું હોય ને એમાં ખોટું બોલવાનું. તમારા ચહેરા સુધી સ્માઇલ પહોંચતી હોય તો એમાં અમે કદાચ થોડું ઘણું ઓગણી વી આંકતા હોય. પણ આજે મેં એક એડવર્ટાઈઝ જોઈ, એ એડવર્ટાઈઝમાં ઋત્વિકભાઈ રોશન કોમ્પ્યુટરના સીન છે, આ ભેખડેથી ઓલી ભેખડે ગાડી ઠેકાડી, સમજ્યા? વશમાં ખીણ હતી અને પાછો ગાડી આમ ટર્ન લઈને આમ કે માઉન્ટેન ડ્યુ ડર કે આગે જીત હૈ. આ વીસ રૂપિયા મારા દીકરા ભાઈ વરદાન આપે, એ તો જોવો સમજવા જેવી વાત છે મારા યુવાન ભાઈઓ બહેનોને ખાસ. માઉન્ટેન ડ્યુ ડર કે આગે જીત. હમણાં ઓલું હું હેલ ને હું ઓલું ઓલું રેડ બુલ, રેડ બુલ છે દોઢસો રૂપિયાનું આવે સ્વામી, રેડ બુલ દોઢસો રૂપિયાનું આવે, બરોબર? એક વખત જો બાપ એમ કહે ને કે ગાયનું દૂધ ખા, તો હું કે મારે આ નહીં હાલે. રેડ બુલ પીહે, ઓલું હેલ આવે ને, હેલ કંઈક આવે, મને નથી ખબર એટલે કહું, મારો કહેવાનો ભાવાર્થ એ છે. આપણે એમ કહીએ ને આ શું છે, તો કે આનાથી એનર્જી પૂરી પડે, આનાથી તાકાત આવે. તમે થાકી ગયા હો તો તમે આ પીવો ને તો તમને એનર્જી આવે છે. આ એસી એસી વીઘા આપણા ડોહા હવે વાવી, આપણી માવડીઓ વાવી, ક્યાંય હેલ પીવા ગયા હતા? હે, એ રેડ બુલ પીવા ગયા હતા ક્યાંય? એ માઉન્ટેન ડ્યુ પીવા ગયા હતા ક્યાંય? માઉન્ટેન ડ્યુ વાળા એમ કે કે ડર કે આગે જીત હે. સાઠ લાખનું દેણું કરીને બાપુજી પાસે કહેવા જવાનું, આવી ત્રણ ચાર બોટલો પીને મર્દો વાલા કામ કરકે આયા હું. ઓલો રેશન કાર્ડમાં નામ કાઢ નાખ્યો થોડું. પણ અભય વરદાન જોતું હોય ને તો એક જ આપણો કષ્ટભંજન દેવ છે, જેને ભજો ને તો તમને અભય વરદાન મળે.
જય કપી કરાલ વાનંદ જોર કપી સુમન ચંદ છવિ બલ કિશોર લિખ વિદ લૈંક પ્રભુ લય લલાટ યલ પ્રગટ યંદની ઉર ઉકાટ મુખ મૂર્ત કાય રૂપ કુંજ માલ ભપ કાય કાય રૂપ તિલક બાલ બલ કાંત જોર કાંડા પુરોડ કળ દુધ દૈત્ય પરમરણ ક્રોડ દદિલા ધરણ દટી મટક દોટ કટી કમર કાંત હનુ ચડત કોટ લંકાલન હચમચ લટાર ગલ કલલ કલે દલકસ કટાર દસ દિજ્જ પટક તરુ ધરત છે ઓંકાર આછડ મત હશે. જય કપિ કરાલવાનંદ જોર કપિ સુમન ચંદ છવિ બલ કિશોર લિખ વિદ પ્રભુ લય લલાટ યલ પ્રગટ યંદને ઉર ઉકાટ મુખ મૂર્ત કૈ રૂપ કુંજ માલ ભવ કૈ તાજ રૂપ તિલક બાલ બલ કાંદ જોર કાંડા મરોડ ગળ દુધ દૈત્ય પરમરણ ક્રોડ દધિલાંત હરણ દટી મટક દોટ કટી કમર કાંત અણુ ચડત કોટ લંકા હલન અજમત લટાર ગલ ગલલ કલય દલકસ કટાર રદિજ પટકુદર ધરત છે ઓકાર હાચ હડમત હશે ઓકાર હાચ હડમત.
બોલ સિયાવર રામચંદ્ર ભગવાન કી.
જોરદાર તાળીઓથી વધાવો આના મમ્મી પપ્પાને. અમે આવડા હતા તો વળી હંતાઈ જતા હતા કોઠી આડા. વાર્તા રે વા, તારી વાર્તા સાંભળવાની ઉંમર છે, આ પૈસા ઉડાડવાની નથી. ગજબ છે, જોરદાર તાળીઓથી. શું નામ બેટા તારું? નામે પાછું લોટકું ગર્વ, અને નામ લીધું પાછું કે ગર્વ. મેં વાહ ભાઈ વાહ. હાલ એટલા ઉડાડ ને ગાય મરવાલો ભલે રે એટલા. હાલો હાલે તમે એ સટકો, એ હાલો હાલો સટકો. આમાંથી એક નોટ ઓછી ન થાય, પૈસાની તાણ છે પણ ભોખ નથી. ના ના, છોકરાઓ માટે જોરદાર તાળીઓથી વધાવો સાહેબ. અને માવતરને ખરેખર ધન્યવાદ કે તમે આને એટલા પ્રેરિત કર્યા.